આજે ઝરણાબેનના દીકરા અદ્વૈતની વર્ષગાંઠ હતી. અદ્વૈત એમનો એકનો એક દીકરો છે. તેની આજે વર્ષગાંઠ હોવાથી તે મમ્મીને પગે લાગવા આવ્યો. ઝરણાબેને આશીર્વાદ આપ્યા, જીવતો રહેજે દીકરા. ભગવાનની દયાથી તારી પાસે બધું જ છે, ભણતર, પૈસો, નોકરી. ગણેશજીને એક જ પ્રાર્થના છે કે મારા દીકરાને હવે સરસ મજાની વહુ આપી દે અને મને ટેકન લાકડી મળી જાય વહુના રૂપમાં. અદ્વૈત માર્મિક રીતે હસ્યો અને કહ્યું, મમ્મી, વહુની શી ઉતાવળ છે? હજી મને મુંબઈમાં નોકરી મળી છે. રહેવાની વ્યવસ્થા કરવાની છે ત્યાં તને અને તારી વહુને ક્યાં રાખું? મને હજુ થોડો સેટલ તો થવા દે. ઝરણાબેને કહ્યું, દીકરા, તારા પપ્પાના અવસાન પછી મેં જ તને ભણાવ્યો, ગણાવ્યો, એન્જિનિયર બનાવ્યો. તું મારી ફિકર ના કર. હું સુરત છોડી ક્યાંય જવાની નથી. તું તારી પત્નીને લઈ જજે. હું તો મારું શેષ જીવન અહીં જ વિતાવી દઈશ. અદ્વૈતે કહ્યું, ના મમ્મી, તને લીધા વગર હું ક્યાંય જવાનો નથી. ઝરણાબેને કહ્યું, દીકરા, તને હવે 35 વર્ષ થયા. હવે રાહ જોયા વગર કોઈ સારી કન્યાને હા પાડી દે. રોજ લોકો મને પૂછ્યા કરે છે કે તમારો કુંવર કયા દેશની રાજકુંવરીને લાવવાનો છે તે આટલી રાહ જોવડાવે છે? આમને આમ તો એ વાંઢો રહી જશે. અને અત્યાર સુધી તેં કેટલી છોકરી જોઈ, કોઈ તને કેમ પસંદ જ નથી પડતી? અદ્વૈતે કહ્યું, અરે મમ્મી, મારા સ્ટેટસ પ્રમાણે કોઈ હોવી જોઈએ ને? ઝરણાબેને કહ્યું, બસ કર, તેં એટલી સારી છોકરીઓને ના પાડી છે કે લોકો હવે ટીકા કરે છે કે કઈ અપ્સરાને લાવવાનો છે તે હજુ કોઈને હા જ નથી પાડતો. એમ બોલતાં બોલતાં એમની આંખોમાં જળજળિયાં આવી ગયા. અદ્વૈતે માના આંસુ લૂછતાં કહ્યું, મમ્મી, તારી ઈચ્છા હું જરૂર પૂરી કરીશ, પણ પહેલાં તું મારી એક વાત તો સાંભળ. ઝરણાબેને કહ્યું, બસ, મારે તારું કંઈ સાંભળવું નથી. એમ કહીને રૂમમાંથી ચાલી નીકળ્યા અને અદ્વૈતની વાત હોઠમાં જ ધરબાઈ ગઈ અને એ એના રૂમમાં આવીને વિચારવા લાગ્યો કે એની મમ્મીએ એના ઘડતરમાં કેટલો ભોગ આપ્યો છે અને આજ કાલની દરેક છોકરીઓને સ્વતંત્રતા જોઈએ છે. લગ્ન થતાં જ જુદા રહેવાનું કહે છે. જેટલી પણ છોકરીઓ જોઈ હતી બધી એક જ ટિપિકલ સવાલ પૂછે છે, ઘરમાં જૂનું ફર્નિચર કેટલું? અને મારી માને ફર્નિચર કહેનાર કન્યાને હું જાકારો આપતો ગયો અને હું લગ્ન કરી મુંબઈ જાઉં તો મારી મમ્મી એકલી પડે એને માટે કોઈ એવી છોકરી શોધવી પડે કે જે લગ્ન બાદ મારી મમ્મી સાથે રહે અને શનિવાર રવિવાર મારી સાથે રહે. પણ એવી છોકરી આજના જમાનામાં મળે ખરી? હજુ સુધી તો એવું કોઈ પાત્ર મળ્યું નથી. મારે મારી શરત સાથે કોઈ લગ્ન કરવા હા પાડે તેવી કન્યા સાથે હાથ પીળા કરવા છે. કાલે સવારે જ હું મમ્મીને હા પાડીશ અને ફરીથી કન્યા જોવાનું કહીશ અને લગ્ન ઈચ્છુક કન્યાને મારી આ બંધ હોઠની વાત કહીશ. મમ્મી પણ રાજી થશે અને કન્યા પણ.
બીજે દિવસે સવારે અદ્વૈતે મમ્મીને કહ્યું કે તમારા ધ્યાનમાં કોઈ કન્યા હોય તો ફરીથી જોવા માંડો. હું લગ્ન કરવા માટે તૈયાર છું. તમારી ખુશી માટે હું કંઈ પણ જતું કરવા માટે તૈયાર છું. વરસાદનું પાણી મળતા જેમ કરમાયેલો છોડ ખીલી ઉઠે એમ ઝરણાબેનનો ચહેરો ખીલી ઉઠ્યો. રાજીના રેડ થઈ ગયા. હરખથી કહ્યું, આજે જ મારી ભાભીની કાકાની છોકરી છે તેને માટે પૂછાવું છું. માનસી એનું નામ છે. પોતે સોફ્ટવેર એન્જિનિયર છે. હું એના મા-બાપને વાત કરી મળવા બોલાવી લઉં. Thank you દીકરા, તે મારા હોઠની વાત હૈયે લાવી દીધી. બીજે દિવસે માનસી અને અદ્વૈતની મુલાકાત ગોઠવાઈ. બંને જણાએ ઔપચારિકતા કેળવી પછી અદ્વૈત સીધી બંધ હોઠોની વાત કહેવા ગયો ત્યાં જ માનસીએ શરૂઆત કરી, તમારી વાત પછી પહેલાં મારી વાત સાંભળો. મને વડીલ વગરનું જ ઘર ગમે છે. હું વડીલને આદર આપું છું પરંતુ મારા જીવનમાં તેમની દરમિયાનગીરી સહન નહીં કરું. લગ્નજીવનમાં તિરાડ પડે એમાં આ વડીલોની મુખ્ય ભૂમિકા હોય છે. માટે હું તમને એક જ શરતે હા પાડું, જો તમારા મમ્મી આપણાથી અલગ રહે અથવા તો આપણે અલગ. અદ્વૈત હજુ તો તેના બંધ હોઠની વાત કહેવા જાય ત્યાં જ ઝરણાબેને કહ્યું. મને મંજૂર છે. દીકરા, તેં જ મને કહેલું ને કે તારી ખુશી માટે હું કંઈ પણ જતું કરવા તૈયાર છું. અને દીકરા, પ્રેમનું તો એવું છે ને કે જેટલા દૂર રહો તેટલો વધતો જાય. માનસી, તું ચિંતા ના કર અને આમ પણ વારે તહેવારે આપણે મળતા તો રહીશું જ. લગ્નની તૈયારી શરૂ કરો. અદ્વૈતના હોઠ બળપૂર્વક ભીડાઈ ગયા. એક આંસુ આંખ પરથી પડીને ગાલ પર વેડફાઈ ગયું. કોઈએ જોયું પણ નહીં. અને આમ પણ એની મમ્મીની ખુશી ખાતર એ કંઈ પણ જતું કરવા તૈયાર જ હતો ને? પણ આ ખુશી આટલું મોટું બલિદાન માંગશે એ ખબર નહોતી અને એણે પ્રયત્નપૂર્વક હા પાડી. બંધ હોઠે વાત ધરબાઈ ગઈ, લાગણીઓ આમ કરમાઈ ગઈ. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.